હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju, ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે સથરા મુકામે, જ્યાં પરમ પૂજ્ય સંત શ્રી ખાખી બાપુની બાવીસમી પુણ્યતિથિ અને મા ખોડિયાર માની જન્મ જયંતિ નિમિત્તે અહીં ત્રણ દિવસનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. તો આ સંપૂર્ણ આયોજન અમારી ચેનલમાં જોવા મળશે, તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અને અત્યારે આપણે જઈએ ને અત્યારે ખાખી બાપુના તમને દર્શન કરાવું અને અહીં થોડું ઘણું આયોજન છે તેની વિશે પણ જાણકારી તમને બાપુ પાસેથી દઈ. તો ચાલો પહેલાં જઈને બધું આયોજન વિશેની જાણકારી લઈએ. હવે આપણે અંદર જઈએ ને ગાદી મંદિરના દર્શન કરીએ. જો આ ગાદી મંદિર અંદર જવાનો ગેટ છે, તમે જોઈ શકશો ને આ છે બધું જૂનું જમાનાનું ખાખી બાપુના વખતનું બધી વસ્તુઓ. જો આ છે ખાખી બાપુના જમાનાનો રેડિયો છે, ટિફિન છે, આ બધા કપડાં છે, પછી બૂટ, પછી સિગરેટના ખોખા, પછી આ બધી વસ્તુ જો તલવારો છે, છત્રી છે, આ બધી બધું ઘડિયાળું. આ છે ને એ ખાખી બાપુનો ધૂણો છે, અખંડ ધૂણો. જય ખાખી બાપુ.
જય ખાખી બાપુ.
બોલો.
હવે અત્યારે જે આયોજન તમે જોઈ રહ્યા છો સથરા ખાતે, તો નારણદાસ બાપુ, સંત શ્રી નારણદાસ બાપુ આજથી પચાસ વર્ષ પહેલાં અહીંયા આવેલા અને આજથી બાવીસ વર્ષ પહેલાં એનો દેહોત્સવ થયેલો છે. એની પુણ્યતિથિ નિમિત્તે અમારે ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય, ત્રિદિવસીય પ્રોગ્રામ ઉત્સવ હોય છે. એની અંદર બ્રાહ્મણો દ્વારા યજ્ઞ ચાલ હાલતા હોય છે. પછી સતત અન્નક્ષેત્ર અમારું ચાલતું હોય છે, રાતે સંતવાણી હોય છે અને એની અંદર જુદા જુદા મોટા મોટા કલાકારો પણ આવતા હોય છે. એટલે ત્રણ દિવસ માટેનો સતત અને હજારોની સંખ્યામાં, આમ તો લાખ દોઢ બે લાખની માણસોની સંખ્યામાં માણસો હોય છે, એ તમે જોઈ શકશો. અને અન્નક્ષેત્ર અમારું ચાલુ હોય તો ચોવીસે કલાક રસોડું ખુલ્લું હોય છે અને ગમે ત્યારે યાત્રાળુ કે દર્શને આવ્યા હોય ભોજન લઈ શકે. આ ઉપરાંત વિવિધ અમારા કાર્યો હોય છે બાપુના, કે રક્ત શિબિર હોય છે, પછી આંખ નેત્ર નિદાન કેમ્પ હોય છે. દર અઠવાડિયે સરકારમાંથી દવાખાનાની ગાડી આવે, અહીંયા કોઈ પણ યાત્રાળુને કાંઈ તકલીફ થઈ તો એને ચેક કરે. પછી કોઈ પણ મહામારી હોય, દાખલા તરીકે આપણે પેલો હતો આવડા વાયરસ, તો એ હે આ કોરોના વાયરસ હતો ત્યારે પણ સતત અહીંથી બનાવી અને ગામડાની અંદર અમારી ગાડી જઈ અને ભૂખ્યાને ભોજન જે કહેવાય એ પણ ત્યાં આગળ પૂરું પાડતા અને આવી સેવાકીય પ્રવૃત્તિ કરે છે.
કોરોના કોરોના વાયરસ.
અને આજની તારીખે બાપુની ત્રણ દિવસ માટેનો ઉત્સવ હાલી રહ્યો છે. આ બાવીસમી પુણ્યતિથિ છે એટલે એનો ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. આજથી શરૂ થાય, કાલે દેશ સુધીનો પ્રોગ્રામ હતો. આજથી ત્રણ દિવસ માટે આજે અને કાલે બે દિવસ બાપુના અને આઠમને દિવસે ત્રીજે દિવસે khodiyar jaynti હોવાથી ખોડિયાર માતાજીને પણ અમારો યજ્ઞ ચાલુ છે. અને આવી રીતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, સેવકો અને તન મન અને ધનથી સેવા આપે છે. અલગ અલગ વિભાગો છે અમારી આગળ, એમાં દરેકને કામગીરી સોંપવામાં આવેલી છે. રસોડા વિભાગ હોય, ઝાડવા વિભાગ હોય, પાણી પુરવઠા હોય, કોઈ બીજું હોય, આરોગ્યને લગતી હોય, તમામ જુદી જુદી કમિટીઓ પોતાનું કામ સારી રીતે સંભાળી અને એક સમથી બાપુના સાનિધ્યની અંદર કામ કરે છે. જય ખાખી બાપુ.
જય ખાખી બાપુ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ સૂર્યકુંડ જોવા માટે. જુઓ, આ છે ને મિત્ર સૂર્યકુંડ છે. જુઓ જો મિત્રો, આ છે ને યજ્ઞ કુંડ છે બધા. અહીં કઈ નહીં તો પચીસ પાટલા રાખેલા છે યજ્ઞના. જો હા, અત્યારે આપણે છે ને સમાધિ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. જો આવી રીતે કંઈક દાદરા ચડીને સમાધિ મંદિર બનાવેલું છે. તો મિત્રો, અત્યારે આપણે આ દાદા પાસેથી થોડો ઘણો આપણે નારાયણદાસ બાપુનો ઇતિહાસ વિશે પણ થોડી ઘણી વાતો કરી. દાદા, તો આપણે જય ખાખી બાપુ.
જય ખાખી બાપુ. એ નાનદાસ બાપા પ્રથમ નિકોલમાં આવ્યા. નિકોલથી ના ધનાધન બાપુ ને ફકીર એ રાંધતા નહીં રહેતા. નાલી પછી અમારા ગામમાં આવ્યા, ત્યાં એક વરસ દી રહ્યા. નાનો ગોઠું બાયું બેનું આમ પગડે એટલે ન આવ્યો. પછી હવે આવ્યા અહીંયા. પછી બાપા અહીંયા માં ખોડિયારનું ખાલી ત્રિશૂળ નહોતું, ખાલી પોપડાની માલપા માનો ત્રિશૂળનું દોરેલું હતું ને અહીંયા રહ્યા ને અહીંયા થોડાક સમય સુધી રહી ને અહીંયા સમય ભાગવાના થાય એટલે માં મીણા પડી છે, ત્યાં માં વટવાના થાય એટલે પાછા બાપા અહીંયા અહીંયા રોકાઈ જા. જય ખાખી બાપુ.
જય ખાખી.
તો મિત્રો, તમે તમને આ વિડીયોમાં મેં બતાવ્યું દર્શન, ખાખી બાપુના દર્શન કરાવવાના, એના વિશે ઇતિહાસનું કીધું અને કોઈ આયોજન કેવી રીતનું છે એ પણ જણાવ્યું. પછી આ
તો મિત્રો, અત્યારે છે ને આ આયોજન ધૂમધામથી ત્રણ દિવસનું આયોજન છે, તો આયોજનમાં તમે આવવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આ પછી અમારો અહીં શોભાયાત્રા નીકળવાનો છે ને ખાખી બાપુની, તેનો પણ વિડીયો આવવાનો છે. પછી અહીં ભવ્યથી અતિ ભવ્ય આનંદ melo ભરાવાનો છે, તેનો પણ વિડીયો આવવાનો છે. તો વિડીયોમાં છેક સુધી બની રહેજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.